હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું બટેટાનું રસાવાળું શાક. કોઈ પણ પ્રસંગ હોય અને તમારે જે બટેટાનું રસાવાળું શાક બને છે તેવું શાક આજે આપણે બનાવશું. તો ફ્રેન્ડ, શાક બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બટેટાનું રસાવાળું શાક બનાવવા માટે આ બે મોટી સાઇઝના મેં બટેટા લીધા છે અને વજનમાં અઢીસો ગ્રામ બટેટા છે. તો આજે આપણે આ બે બટેટાનું શાક બનાવવાનું છે. તો સૌથી પહેલાં તો પિલરની મદદથી એની છાલ કાઢી લેવાની છે આપણે. અને આ શાક આપણે વરામાં બને છે, જે પ્રસંગ હોય ને વરામાં રસાવાળું ઘાટું શાક બનાવતા હોય, ઘાટો રસો હોય ને, તો એવું જ આજે આપણે રસાવાળું શાક બનાવવાના છીએ. પણ એકદમ ઘાટો રસો અને ઘાટો રસો કેવી રીતે બનાવવો એ તમને ટ્રીક કહીશ. એ ટ્રીક સાથે જ તમને હું આજે આ રસાવાળું શાક કેવી રીતે બનાવવું એ બતાવવાની છું. આ બંને બટેટાની છાલ ઉતરી ગઈ છે. તો આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટાની છાલ પછી જ ઉતારવાની છે. પહેલાં તમારે જે આદું ખમણવાનું હોય કે એ બધું જ ખમણી લેવાનું, તૈયારી કરી લેવાની છે અને છેલ્લે તમારે બટેટા સમારવાના છે. તો જુઓ, આ બટેટાના આપણે મોટા મોટા કટકા કરવાના છે, નાના નાના નથી કરવાના, મોટા મોટા કટકા કરશું આપણે, કારણ કે આપણે જ્યારે પ્રસંગમાં ખાતા હોય છે ત્યારે મોટા કટકાવાળું જ બટેટાનું શાક હોય છે. તો આવી રીતે, અને પાણીમાં નથી રાખવાનું, કારણ કે એટલે જ આપણે બટેટા સમારવાનું છેલ્લે રાખીએ છીએ, એટલે પાણીમાં ના રાખવું પડે, નહીંતર આપણે બટેટા કાળા થઈ જાય છે, તો આપણે પાણીમાં રાખતા હોઈએ છીએ. તો આવી રીતે મોટા કટકા કરવાના છે અને મોટા કટકા કરીને સમારશું એટલે ફટાફટ સમારાઈ પણ જશે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીએ અને કુકરમાં ત્રણથી ચાર મોટી ચમચી જેટલું આપણે તેલ લીધેલું છે. તેલ આપણે આગળ પડતું લેવાનું છે, કારણ કે આપણે રસાવાળું બનાવશું એટલે રસો બનાવશું તો તેલ એમાં બધું જ શોષાઈ જશે, એટલે વધારે તેલ લેવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલાં આપણે એમાં રાઈ એડ કરવાની છે અને પછી આપણે જીરું એડ કરશું. રાઈ તડતડ થવા લાગે એટલે આપણે એમાં જીરું એડ કરશું, બે લવિંગ એડ કરશું, ખડા મસાલામાં એક નાનો તજનો ટુકડો, એક સૂકું મરચું અને થોડાક લીમડાના પાંદ એડ કરશું. અને હવે છેલ્લે આપણે હિંગ એડ કરશું થોડીક. આ બધું જ એડ કર્યા પછી આપણે એમાં બટેટાને એડ કરશું અને સારી રીતે તેલમાં આપણે બટેટાને સાતળવાના છે.
આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. જ્યારે આપણે મસાલા એડ કરતા હોય, મસાલા કરતા હોય ત્યારે ગેસને ધીમો રાખી દેવાનો, જેથી કરીને મસાલા આપણા બળી ના જાય. તો સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું અને કલર માટે હળદર એડ કરશું અને ફરી પાછું આને હળદર અને નિમક નાખી અને એક વખત હલાવી લેવાનું છે. બધે જ મિક્સ કરી દેવાનું છે. અને હવે એમાં સૂકું મરચું, સૂકું લાલ મરચું અડધી ચમચી જેટલું તીખું સૂકું મરચું એડ કરશું અને એક ચમચી કાશ્મીરી મરચું એડ કરશું, જેથી કરીને આપણા શાકનો કલર સરસ આવે. તો આવી રીતે આપણે ફરી પાછું હલાવી લેવાનું છે. ગેસને અત્યારે આપણે ધીમો જ રાખેલો છે અને સારી રીતે આવી રીતે આમ હલાવવાનું છે. હવે આપણે એમાં એક ચમચી ખાંડ એડ કરશું અને આદું, થોડોક આદુનો ટુકડો છે એ મેં ખમણી લીધો છે અને એને પણ આપણે એડ કરશું અને ફરી પાછું આપણે મિક્સ કરશું. અને હવે આપણે આમાં પાણી એડ કરી, પાણી સારું એવું આપણે રસો રાખવાનો છે એટલે સારું એવું પાણી એડ કરવાનું છે. ડૂબડૂબા કરતાં પણ આપણે વધારે પાણી એડ કરવાનું છે. જુઓ, મેં અડધા ઉપરથી ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. અને આ ટાઈમે તમારે ચાખી પણ લેવાનું છે, મીઠું કે કાંઈ ઘટતું હોય તો તમારે એડ કરી દેવાનું છે. અને હવે ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર વિસલ વગાડવાની છે. તમારા કુકરમાં તમે અમુક કુકરમાં વધારે ઓછી સીટી વગાડતા હોય છે, તો એ પ્રમાણે હું અત્યારે આમાં ચાર વિસલ વગાડું છું. ચાર વિસલ થઈ ગઈ છે અને થોડીક વાર આપણે કુકરને પણ એમને એમ રહેવા દીધું છે. તો હવે આપણે જે હવા હોય છે એ બહાર કાઢી લેવાની છે. પાંચ મિનિટ થઈ જાય કુકરને, પછી આવી રીતે આમ હવા કાઢી અને ચેક કરી લેવાનું છે કે આપણું શાક થઈ ગયું છે કે નહીં. જુઓ, એકદમ કલર પણ સરસ આવેલો છે શાકનો. અને આપણે ચપ્પુના મદદથી આવી રીતે આમ બટેટાને જુઓ આમ ભાંગી જાય છે, તો આપણું શાક થઈ ગયું છે. જુઓ, બટેટા કટ થઈ જાય છે, તો મીન્સ કે આપણું શાક થઈ ગયું છે. હવે તો એક વખત આને આવી રીતે આમ હલાવી લેશું. અને હવે જો મારી એક સિક્રેટ ટીપ્સ હતી, હું તમને કહેતી હતી, તો એ છે કે રસાવાળું શાક બનાવવા માટે હવે શું કરવાનું છે. તો આ બટેટા છે, અમુક બટેટાને તમારે આમ ચમચાની મદદથી ભાંગી લેવાના છે. એ આવા સાતથી આઠ અથવા તો દસ બાર બટેટાના ફીંડવા હોય છે, એને તમારે કટકાને આવી રીતે આમ પેચી લેવાના છે. આને લીધે તમારું શાક છે એ એકદમ રસાવાળું બનશે. જુઓ, હું આવી રીતે ચમચો પ્રેસ કરી અને દબાવું છું એવી રીતે. જુઓ, આવી રીતે આમ ભાંગી લેવાનું છે.
આ એક સિક્રેટ ટીપ્સ છે મારી. અને બીજું એ છે કે તમે એમાં ધાણા જીરું પાવડર બની ગયા પછી ધાણા જીરું પાવડર એક ચમચી ભરીને નાખશો એટલે ધાણા જીરું પાવડરથી ટેસ્ટ પણ શાકનો સારો આવશે અને તમારું શાક છે એ ઘટ બનશે. તો આ એક બીજી ટીપ્સ છે. અને ત્રીજી એ ટીપ્સ છે કે શાક બની ગયા પછી જ તમારે લીંબુનો રસ એડ કરવાનો છે. તો બની ગયું છે, તો હવે આપણે લીંબુનો રસ એમાં એડ કરીએ છીએ અને સાથે ધોણા ધાણા, આપણે લીલા ધાણા છે એ પણ થોડાક એડ કરશું. અને જુઓ, એકદમ રસાવાળું શાક હું હલાવું છું તો તમે જોઈ શકો છો કે કેટલું રસાવાળું શાક આપણું બન્યું છે. તો જુઓ, આ રસાવાળું એકદમ છે. અને જો હજી વધારે રસો જોતો હોય તો થોડુંક પાણી એડ કરી, પણ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઠંડુ પાણી તમારે આમાં એડ કરવાનું નથી. પાણીને તમારે ગરમ કરી લેવાનું છે અને ગરમ પાણી કરી અને પછી જ તમારે આમાં એડ કરવાનું છે. વધારે રસો જોતો હોય તો તમારે એવી રીતે કરવાનું છે. આપણે શાકને એક સર્વિંગ બાઉલમાં લેશું. ઉપરથી થોડાક લીલા ધાણા એડ કરશું. તો આપણું એકદમ ઘાટું રસાવાળું બટેટાનું શાક તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ બટેટાના રસાવાળા શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.